તો welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છમાં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો કાવ્ય નંબર છે સોળમો, શેરીએ આવે સાદ, પ્રકૃતિ ગીત છે, જેના લેખક છે કવિ રાજેન્દ્ર શાહ. એ આજે આપણે જોવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ લોકો ભણી શકે. આપણે બધા જ આ છઠ્ઠા ધોરણના બધા જ પાઠના વિડીયો મૂકી દઈશું, એટલે ભણવાનું ચાલુ રાખજો. અને બીજા વિષયના પણ બધા આવી જશે, એટલે ખોટી ચિંતા કરતા નહીં કે સર મૂકો મૂકો, બરાબર છે? જ્યારે ફ્રી મળે છે ત્યારે મૂકી જ દઈએ છીએ. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. અહીંયા તમને સૌથી પહેલાં આપી દીધી છે કવિતાની સમજૂતી, પછી આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો એમાં પેલું છે શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ જણાવો, તો જવાબ આવશે એ રાજેન્દ્ર શાહ. પછી બીજું છે કવિ શું છોડીને આંબાવાડીએ જવાની વાત કરે છે, તો કે ડી શેરી. પછી ત્રીજું છે ગયા વર્ષની યાદ કયા સ્થળ સાથે સંકળાયેલી છે, તો કે બી આંબાવડિયા સાથે. પછી ચોથું છે ઝાડ પર શાના કારણે પાંદડું દેખાતું નથી, તો કે ડી ઝાડ પર ઝૂલતા મોરને કારણે. પછી પાંચમું છે કવિને ઘરનું આંગણું કેવું લાગે છે, તો કે એ નાનું. પછી છઠ્ઠું છે કવિને ક્યાં રમવાનું ગમે છે, તો કે બી મોકળા વનમાં. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે કુંજમાં કોયલનો અવાજ આવે છે, તો જવાબ આવશે કોયલ. પછી બીજું છે આંબા પર મોર ઝૂલે છે, તો જવાબ આવશે મોર. પછી ત્રીજું છે બાળકોને અવાજ કરતા કરતા મિત્રો સાથે ઝૂલવાનું મન થાય છે, તો જવાબ આવશે ઝૂલવાનું. પછી ચોથું છે બાળકોને રમવા ખુલ્લી જગ્યા જોઈએ, તો જવાબ આવશે ખુલ્લી. પછી પાંચમું છે કાયર જે કોઈ હોય તે બાદ રહે, તો જવાબ આવશે કાયર. પછી આગળ આવે છે ખરા કે ખોટા લખો. એમાં પહેલું છે કોયલનો અવાજ છે ઘર સુધી સંભળાઈ રહ્યો છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે બાળકોનો મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે બાળકોને રમવા માટે ઘરનું આંગણું ગમે છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે, તો જવાબ આવશે સાચું. પછી આગળ ચોથો પ્રશ્ન છે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલું છે કોયલ ક્યાં બોલે છે, તો કે કોયલ કુંજમાં એટલે કે આંબાની ઘટાઓમાં બોલે છે. પછી બીજું છે કોયલ બોલે છે તેનો અવાજ ક્યાં સુધી સંભળાય છે, તો કે કોયલ બોલે છે તેનો અવાજ શેરી સુધી સંભળાય છે. પછી ત્રીજું છે કવિ શેરી છોડી ક્યાં જવાનું કહે છે, તો કે કવિ શેરી છોડી આંબાવાડીએ જવાનું કહે છે. પછી ચોથું છે આંબા ઉપર મોર કેવી રીતે ઝૂલે છે, તો કે આંબા ઉપર એકેય પાંદડું દેખાય નહીં એવી રીતે મોર ઝૂલે છે. પછી પાંચમું છે કાવ્યમાં કવિએ કાચી કેરી અને અંકુર માટે કયા શબ્દો વાપર્યા છે, તો કે કાવ્યમાં કવિએ કાચી કેરી માટે મરવો અને અંકુર માટે અંકોર શબ્દ વાપર્યા છે.
પછી છઠ્ઠું છે, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? તો કે આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે. પછી સાતમું છે, આંબાવાડીયામાં જઈને સૌ મિત્રો શું કરશે? તો કે આંબાવાડીયામાં જઈને સૌ મિત્રો બૂમો પાડતા પાડતા ડોલતી ડાળે ઝૂલશે અને મોકળા વનમાં આખો દિવસ રમવાની મજા માણશે. ચાલો પછી આગળ આવે છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો જે તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા જ હશે. ચાલો પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. શેરીએ આવે સાદ કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કર્યું છે તે લખો. એ પણ તમને વર્ણન આપી દીધેલું છે. ચાલો પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. દોલતી ડાળે ઘૂમીએ આપણે ગજવી ઘેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. પછી બીજી પણ કાવ્ય પંક્તિ પૂછી છે, ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનો એ રંજાડ નહીં ને ખેલવા મળે દન. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે કે કવિતામાં ન આવતા હોય એવા શબ્દ કે શબ્દ જૂથ ઉપર ચેકો મારો, કે જે કાવ્ય પંક્તિમાં ન આવતા હોય એવા શબ્દો તમારે ગોતીને એની ઉપર ચેકો મારવાનો છે. તો એવા શબ્દો તમારે ગોતવાના છે. તો કયા કયા નથી આવતા? તો કે દોડો છે નથી આવતું, સાંભળે છે, ફળ છે, ફૂલ છે, ઝૂલતી છે, સાંકડું છે, સાંજ છે અને સાથી છે. આ બધા શબ્દો આવતા નથી, તો તમારે એની ઉપર ચેકો મારી દેવાનો છે. ચાલો પછી આગળ પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરવાનું છે. તો એ પણ અહીંયા તમને આપી દીધેલું છે કે હાલને આંબાવાડી હજી પોરની તાજી યાદ, એટલે કે ચાલને આંબાવાડી હજુ પણ ગયા વર્ષની યાદ તાજી છે. પછી બીજું છે કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર, એટલે કે કોઈ આંબાને મોટા મરવા અને કોઈ આંબાને અંકુર ફૂટ્યા છે. પછી ત્રીજું છે ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, એટલે કે ઘરનું આંગણું નાનું છે, બાળકોને મોકળું વન ગમે છે. પછી ચોથું છે હાલીએ ભેરું કાયર જે કોઈ તે રહે બાદ, એટલે કે ચાલો મિત્રો જે ડરપોક હશે તે બાકાત રહેશે. ચાલો પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, કવિતાને આધારે નજીકનો અર્થ ધારો, એનો સાચું કયું આવશે? તો કે શેરીનું શું આવશે? ફળિયું. પોર એટલે કે ગત વર્ષ, એટલે કે ગયેલું વર્ષ, ગયું વર્ષ. પછી ઝૂલવું એટલે કે લટકવું, ઘૂમવું એટલે કે ફરવું, નાદ એટલે કે અવાજ, ભેરું એટલે કે મિત્ર, પેખવું એટલે કે જોવું, રંજાડ એટલે કે હેરાનગતિ. ચાલો પછી આગળ આવે છે ઘાટા અક્ષરના શબ્દો માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયેલ છે તે શબ્દ લખો. હાલો અવાજ માટે કયો શબ્દ વપરાયો છે કાવ્ય કાવ્યમાં? તો કે સાદ. જોઈ એટલે કે પેખી. જંગલની જગ્યાએ વન શબ્દ વપરાયો છે. દિવસની જગ્યાએ દન, બીકણની જગ્યાએ કાયર. પછી બાકાત એટલે કે બાદ.
ચલો, આ બધા શબ્દો વપરાયા છે. ચાલો પછી આગળ અહીંયા તમને સમાનાર્થી શબ્દ આપ્યા છે, સમાનાર્થી શબ્દ. પછી અહીંયા વિરોધાર્થી શબ્દ છે, જોડણી છે, જોડણી સાચી છે એ તમારામાંથી જોઈને સાચી લખવાની છે, કોઈ પણ ભૂલ વગર. ચાલો પછી શબ્દ સમૂહ છે. પેલું છે વૃક્ષો તેમજ પુષ્કળ વેલાઓના પાંદડાથી થયેલી ઘટા, તો એને કહેવાય કુંજ. પછી આંબાના ફૂલની મંજરી, તો એને કહેવાય મોર. પછી આંબા પર આવતી નાની કાચી કેરી, તો એને કહેવાય મરવો. પછી જગ્યાનું છૂટવાળું એટલે કે મોકળું. પછી અહીંયા શબ્દકોશના ક્રમમાં ગોઠવો એ પણ તમને આપી દીધેલું છે. એટલે બધા આડાવડા છે તો કક્કાના ક્રમમાં તમારે ગોઠવવાનું છે. તો પહેલાં આવશે કુંજ, કોયલ, પાંદડું, શેરી અને છેલ્લે આવશે સાદ. ચાલો પછી બીજું આ પૂછ્યું છે તો એના જવાબમાં આવશે કાયર, નાદ, મોર, યાદ અને રંજાડ. ચાલો આ શબ્દકોશના ક્રમમાં ગોઠવો એ ગોઠવી પણ દીધા. ચાલો પછી આગળ અહીંયા કીધું છે કે વાક્યોમાંથી વિશેષણ અને વિશેષ્ય અલગ તારવીને લખો. એમાં પેલું છે ગમે મોકળું મોટું વન, તો વિશેષણ શું છે? મોટું, અને વિશેષ શું છે? તો કે વન. પછી બીજું છે હજી પોરની તાજી યાદ, તો વિશેષણ શું છે? તાજી, અને વિશેષ્ય શું છે? તો કે યાદ. પછી ત્રીજું છે ઘૂમીએ આપણે ગજવી ઘેરો નાદ, તો વિશેષણ શું છે? ઘેરો, અને વિશેષ શું છે? તો કે નાદ. ચાલો પછી અહીંયા તમને સરસ મજાની એક કવિતા આપી છે જેના લેખક છે જગદીપ વિરાણી. તો શાંતિથી વાંચી લેજો અને આના ઉપરથી તમારે શું કરવાની છે? તો કે નીચે જે પ્રશ્ન પૂછ્યા છે એને જવાબ આપવાના છે. ચાલો તો હવે આપણે સીધે સીધી જવાબ આપશું. તો કે આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો કે આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવી છે. પછી બીજું છે કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે? તો કે કવિતા અનુસાર ધરતી અને આકાશ ખૂબ તપી ગયા હશે. પછી ત્રીજું છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઉનાળાના ગરમ પવનનો ઝપાટો, તો એને કહેવાય લૂ. પછી ચોથું છે ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? તો કે બાળકોને ગાડામાં બેસવાની, બળદોના ઘૂઘરા સાંભળવાની અને એકસાથે મળીને ગાવાની મજા આવતી હતી. ચાલો પવન શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? તો કે પવન શબ્દનો સમાનાર્થી શબ્દ થાય વાયરો. ચાલો પછી છઠ્ઠું છે વાયરા વનવગડામાં વાતાતા એટલે, તો જવાબ આવશે સીન, પવન જંગલમાં ફૂંકાતો હતો. ચાલો પછી સાતમું છે આ કવિતાને યોગ્ય શીર્ષક આપો. તો આને આપણે શીર્ષક આપશું વાહ વાહ વંટોળિયા રે. ચાલો પછી નીચે નાનો એવો પ્રશ્ન છે કે તમે કરેલા પર્યટનના અનુભવ વિશે આઠ દસ વાક્ય લખો. તો તમે કોઈ પણ જગ્યાએ પ્રવાસ કર્યો હોય, નાનો એવો મિની પ્રવાસ સ્કૂલમાંથી કર્યો હોય, ઘરેથી કર્યો હોય, મમ્મી પપ્પા સાથે કર્યો, તો એ ગમે તે તમે કોઈ જગ્યાએ ગયા હોય, ચોટીલા ગયા હોય, ત્યારે કોઈ ઘેલા સોમનાથ ગયો હોય, ગમે જગ્યાએ ગયો તો એના વિશે તમે તમારી રીતે લખી શકો છો. તો અહીંયા તમને એક આપી દીધેલું છે, બરાબર છે. સરસ મજાનું એક ઉત્કંઠેશ્વર મહાદેવ ગયા હતા એનું, બરાબર છે, એની રીતે લખ્યું છે. તો આપણે પણ આપણી રીતે લખી શકીએ. ચાલો તો અહીંયા કાવ્ય આપણે પૂરું કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો, તો તમારા બીજા વિદ્યાર્થીઓ મિત્રો સુધી પણ શેર કરજો. ચાલો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.